તારનાર પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં જીવન સંદેશ મિનિસ્ટ્રીની જે ઓનલાઈન સેવા છે એમાં હું તમારો ફરીથી પ્રેમથી આવકાર કરું છું. આપણે માથ્થીની સુવાર્તા અને તેમાં 5, 6 અને 7 અધ્યાયમાં પ્રભુ ઈસુ ખ્રિસ્તનું પહાડ પરનું જે ભાષણ છે તે શીખી રહ્યા છીએ. અને આજે આપણે માથ્થીની સુવાર્તા તેનો છઠ્ઠો અધ્યાય તેના 16થી 18 વચનો જોવા માંગીએ છીએ અને આપણે પ્રભુનું વચન આ સમયે વાંચીશું. માથ્થીની લખેલી સુવાર્તા તેનો છઠ્ઠો અધ્યાય 16થી 18 વચનો. પ્રભુનું વચન ત્યાં એવું કહે છે, વળી જ્યારે તમે ઉપવાસ કરો ત્યારે ઢોંગીઓની પેઠે લેવાઈ ગયેલા મોંના ન થાઓ, કેમ કે લોકોને ઉપવાસી દેખાવા સારું તેઓ પોતાના મોં કસાણા કરે છે. હું તમને ખચિત કહું છું કે તેઓ પોતાનો બદલો પામી ચૂક્યા છે. પણ તું ઉપવાસ કરે ત્યારે તારા માથા પર તેલ ચોપડ ને તારું મોં ધો, એ માટે કે માણસોને નહીં પણ તારો બાપ જે ગુપ્તમાં છે તેને તું ઉપવાસી દેખાય, ને ગુપ્તમાં જોનાર તારો બાપ તને બદલો આપશે. આમેન. મારી આશા અને પ્રાર્થના છે કે પ્રભુના આ પહાડ પર શીખવાયેલા વચનો આપણા માટે આજે પ્રભુ આશીર્વાદનું કારણ બનાવશે. પ્રભુના એક સેવકે આ જે 16થી 18 કલમો છે એને શીર્ષક આપ્યું છે ફાસ્ટ વિધાઉટ નોટિસ. તમે ઉપવાસ કરો તો લોકોને જાણ કર્યા વગર, લોકોમાં એનો ઢંઢેરો પીટ્યા વગર તમે ઉપવાસ કરો. આપણે સામાન્ય રીતે ખાવાના શોખીન એવા લોકો છીએ. પિઝા, બર્ગર અને ચાઇનીઝ અને પાણીપુરી અને જાત જાતની લોકોની પસંદગી પ્રમાણેની વાનગી ખાવી એ આપણો રસનો વિષય છે. પણ ઈસુ અહીંયા ઉપવાસની વાત કરી રહ્યા છે અને આ ઉપવાસનો અર્થ ઈસુ જે કરી રહ્યા છે તે એ છે કે તમે ખોરાકથી દૂર અને પ્રભુની નજીક રહો. ખોરાકથી દૂર અને પ્રભુની નજીક. તમે પ્રાર્થનામાં એટલા બધા મશગુલ થઈ જાઓ કે તમારું જમવાનું બનાવેલું તૈયાર હોય પણ તમે ખાવાનું ચૂકી જાઓ, એ પ્રકારના ઉપવાસની વાત પ્રભુ કરી રહ્યા છે. પ્રભુ ઈસુ ખ્રિસ્ત અહીં તમારે ક્યારે ઉપવાસ કરવા, કેટલા ઉપવાસ કરવા એ શીખવવા માંગતા નથી.
પણ ઈસુ ખ્રિસ્ત એવું કહેવા માંગે છે કે જ્યારે, કારણ કે છઠ્ઠો અધ્યાય અને 16મી કલમમાં એવું લખવામાં આવ્યું છે કે વળી જ્યારે તમે ઉપવાસ કરો, એનો અર્થ કે જ્યારે પણ કરો, ક્યારે કરો એ ઈસુ ખ્રિસ્ત કહેતા નથી, પણ જ્યારે કરો ત્યારે કેવી રીતે કરો એ ઈસુ ખ્રિસ્ત અહીં શીખવવા માંગે છે. આ ઉપવાસ એટલે પ્રભુ પાસેથી ફક્ત કંઈક મેળવવાનો રસ્તો નથી. હા, આપણે મેળવવા માટે ઉપવાસ અને પ્રાર્થના કરીએ છીએ, પણ ખરેખર પ્રભુની વધારે નજીક જવાનો આ એક માર્ગ છે. અને ઉપવાસ એ ફક્ત માંગવા માટેની એક્સરસાઇઝ નથી, પણ તમે ઉપવાસ સાથે આભાર સ્તુતિ કરી શકો છો, આરાધના કરી શકો છો, પાપોની કબૂલાત દ્વારા પ્રભુની પાસે તમે આવી શકો છો. અને માટે આ ભૂખ્યા પેટે પ્રભુ પર વધારે આધારિત બનવાનું એક કાર્ય છે. ઉપવાસ એટલે હું કંઈક બાબતો છોડી ને હું મારી જાતને એક ખાસ કાર્ય માટે પ્રભુની આગળ સોંપું છું, એ ઉપવાસ છે. આત્મિક હેતુસર ખોરાકનો ત્યાગ એ ઉપવાસ છે. બીજાઓ ઘણા કરે છે એ પ્રમાણે ઉપવાસ એ વજન ઘટાડવા માટે કે પછી મારું પેટ સાફ કરવા માટેનું કાર્ય નથી, પણ ઉપવાસ એ ખરેખર હૃદયની શુદ્ધિ માટેનું એક કાર્ય છે. ઘણા બધા પોતાના કોલેજમાં કે પછી ઓફિસમાં રિસેસના સમયે પ્રાર્થના માટે નાની ટોળીમાં અથવા બબ્બેની ટોળીમાં ભેગા થાય છે. ઘણા ડ્રાઇવિંગ કરતી વખતે પણ પ્રાર્થના કરે છે. ઘણા એવું કહે છે કે અમે તો વાસણ સાફ કરતા કે પછી કપડાં ધોતા કે રાંધતા રાંધતા પણ પ્રાર્થના કરતા હોઈએ છીએ અને હલતા ચાલતા અમે પ્રાર્થના કરીએ છીએ. સારી બાબત છે, પણ ઉપવાસ પ્રાર્થના એ ખાસ પ્રકારનું સ્વાર્પણ માંગે છે, એ ખાસ પ્રકારનો સમય માંગે છે, તમારી એકાગ્રતા માંગે છે. અને જ્યારે તમે પ્રાર્થના કરો છો, ઉપવાસ સાથેની પ્રાર્થના, ત્યારે એક રૂટીન કાર્યની સાથે સાથે થયેલી પ્રાર્થનાથી કંઈક વિશેષ પ્રાર્થનામાં પ્રભુની આગળ નમવામાં તમે સમય આપો છો. જૂના કરારમાં ઉપવાસ વિશેની ખાસ વાત છે, પણ નવા કરારમાં ઉપવાસ વિશેની આજ્ઞા કે કેટલા ઉપવાસ કરવા એ નથી. અને માટે કોઈ મેડિકલ કારણસર જો કોઈ ઉપવાસ નથી કરી શકતું અથવા શારીરિક નબળાઈને લીધે કે ઉંમરને લીધે જો ઉપવાસ નથી કરી શકતું, તો બાઇબલ એને પાપ ગણતું નથી. જો તમે લેવીઓનું પુસ્તક તેનો 16મો અધ્યાય અને 10મી કલમ વાંચો તો ત્યાં પ્રાયશ્ચિતના દિવસની વાત લખવામાં આવી છે અને ઇસરાયેલ પ્રજા વર્ષમાં એક વખત ખાસ ઉપવાસ કરતા હતા. પણ જો તમે નવા કરારમાં આવો, લુકની લખેલી સુવાર્તા તેનો 18મો અધ્યાય અને તેની 12મી કલમ, તો ત્યાં પ્રભુનું વચન આવું લખે છે. લુકની લખેલી સુવાર્તા 18મો અધ્યાય અને 12મી કલમ, અને ત્યાં એક ફરોશી ઈશ્વરની આગળ વાત કરે છે અને તે એવું કહે છે કે અઠવાડિયામાં હું 2 વાર ઉપવાસ કરું છું. અઠવાડિયામાં 2 વખત ઉપવાસની વાત ઈસુ ખ્રિસ્તના સમયમાં લખવામાં આવી છે. અને માટે ઉપવાસ તમે કેટલા કરો છો એના કરતાં તમે કેવી રીતે કરો છો, શા માટે કરો છો એ બહુ અગત્યનું છે. જો તમે યશાયા પ્રબોધકનું પુસ્તક તેનો 58મો અધ્યાય અને તેની ચોથી કલમ જો તમે વાંચો તો ત્યાં પ્રભુ તેઓને એક પ્રકારનો ઠપકો આપી રહ્યો છે. યશાયા 58 અને તેની ચોથી કલમમાં એવું લખે છે કે જુઓ, તમે ઝઘડા તથા કંકાસને સારું ને દુષ્ટતાની મુક્કી મારવા સારું ઉપવાસ કરો છો. તમારી વાણી આકાશમાં સંભળાય એ માટે તમે આજકાલ ઉપવાસ કરતા નથી. તમે ઉપવાસ કરો છો, પણ એની સાથે તમારું જે જીવન છે, તમારા જે કાર્યો છે, એ પ્રાર્થના અથવા તો એ પ્રભુની આગળ નમ્ર થવું એની જગ્યાએ જગીક કાર્યોમાં તમે પોરવાયેલા રહો છો. અને માટે માથ્થીની સુવાર્તા તેનો ચોથો અધ્યાય અને બીજી કલમ, ઈસુ ખ્રિસ્તે ઉપવાસ કર્યો. તો ઈસુએ શા માટે ઉપવાસ કર્યો? તો બાઇબલ આપણને કહે છે કે સેવામાં સામર્થ્ય મેળવવાના માટે, માણસ તરીકે પ્રાર્થનાનો જે સમય બાપની સાથે ગાળવો જોઈએ એ માટે ઈસુએ ઉપવાસ કર્યો. તમે જો પ્રેરિતોના કૃત્યો તેનો 13મો અધ્યાય અને તેની બીજી અને ત્રીજી કલમ વાંચો, પ્રેરિતોના કૃત્યો તેનો 13મો અધ્યાય અને તેની બીજી અને ત્રીજી કલમ, તો ત્યાં પ્રભુનું વચન એવું કહે છે, તેઓ પ્રભુની ઉપાસના અને ઉપવાસ કરતા હતા, ત્યારે પવિત્ર આત્માએ તેઓને કહ્યું કે જે કામ કરવા સારું મેં બારનાબાસ તથા સાઉલને બોલાવ્યા છે તે કામને વાસ્તે તેઓને મારે સારું જુદા પાડો. ત્યારે તેઓએ ઉપવાસ તથા પ્રાર્થના કરીને તથા તેઓ પર હાથ મૂકીને તેઓને વિદાય કર્યા. મિશનરી મુસાફરીની શરૂઆતને માટે ઉપવાસ, મિશન કાર્યને માટે અહીં ઉપવાસ કરવામાં આવ્યો છે. તમે એમાં જ પ્રેરિતોના કૃત્યો તેનો 14મો અધ્યાય અને તેની 23મી કલમ જો જુઓ, પ્રેરિતોના કૃત્યો 14 અને 23. વળી તેઓએ દરેક મંડળીમાં મત લઈને તેઓને સારું વડીલો નિમ્યા અને ઉપવાસ સહિત પ્રાર્થના કરીને તેમને જે પ્રભુ પર તેઓએ વિશ્વાસ કર્યો હતો તેને સોંપ્યા. સેવકોની પસંદગીને માટે ઉપવાસની વાત અહીંયા કરવામાં આવી છે. અને માટે આ જે અધ્યાય છે માથ્થીની સુવાર્તા તેનો છઠ્ઠો અધ્યાય, એમાં શરૂઆતમાં તો જે દાન ધર્મ કરવાની વાત છે એ પણ ગુપ્તમાં કરો, પ્રાર્થના છે એ પણ ગુપ્તમાં કરો અને ઉપવાસ એ પણ ગુપ્તમાં, લોકોને દેખાડો કરવા માટે નહીં. પ્રભુના એક સેવકે એક જગ્યાએ એવું લખ્યું છે કે કાર્ય સાચું પણ હેતુ ખોટો. કેટલા બધા ઉપવાસ એ સારું કાર્ય છે, પણ એનો હેતુ ખોટો હોય છે, લોકોને દેખાડો કરવાના માટે. અને માટે ઈસુ ખ્રિસ્ત પણ કહે છે કે જ્યારે તમે ઉપવાસ કરો ત્યારે ઢોંગીઓની પેઠે લેવાઈ ગયેલા મોઢા ન થાઓ, કેમ કે લોકોને ઉપવાસી દેખાવા સારું તેઓ પોતાના મોં કસાણા કરે છે. હું તમને ખચિત કહું છું કે તેઓ પોતાનો બદલો પામી ચૂક્યા છે. ઓસ્વાલ્ડ ચેમ્બર્સ એમણે એવું કીધું છે, "The secret of religion is religion in secret." તમે જે પણ કરો છો એ ગુપ્તતામાં કરો. તમે લેવાઈ ગયેલા મોં કે તમે બહુ થાકી ગયા છો, તમે બહુ સહન કરી રહ્યા છો, બહુ વેઠી રહ્યા છો, અને લોકો જ્યારે તમને જુએ, તમને એવું પૂછે કે બહુ થાકેલા લાગો છો, શું થયું છે, આજે કંઈક તબિયત નથી સારી? અને પછી તમે એ લોકોને કહો કે હું ઉપવાસ કરી રહ્યો છું, આજે મારો ત્રીજો ઉપવાસ છે. અને એટલે અને એ લોકોને બતાવવા સારું ઈસુ ખ્રિસ્ત કહે છે કે તમને એ ઉપવાસનો બદલો આ પૃથ્વી ઉપર મળી ગયો છે અને માટે જાણે કે આકાશમાં તમને હવે એનો બદલો રહ્યો નથી. પણ 17મી કલમમાં ઈસુ ખ્રિસ્ત કહે છે, પણ તું ઉપવાસ કરે ત્યારે તારા માથા પર તેલ ચોપડ ને તારું મોં ધો. તાજગી, સ્ફૂર્તિ, આનંદ સાથે તું તારું જીવન જી. એનું કારણ શું છે કે તમે ભૂખ્યા રહ્યા છો, પ્રાર્થના કરી છે, પ્રભુની આગળ પ્રાર્થનામાં કષ્ટાયા છો, પણ તમે દેવ સાથે સંગત કરી છે, એનો આનંદ તમારા ચહેરા પર હોવો જોઈએ. તમે પ્રભુને મળ્યા છો, તમે બીજાઓને માટે મધ્યસ્થી કરી છે, એ આનંદ, એ ઉલ્લાસ તમને તમારી પ્રાર્થનાના જવાબો મળવાના છે એની આશા સાથે તમારે આનંદી દેખાવું જોઈએ, કારણ કે તમને ખાતરી હોવી જોઈએ કે ગુપ્તમાં જોનાર તમારો બાપ તમને બદલો આપશે. ઉપવાસ એ ખોરાકથી દૂર રહેવાની બાબત છે, પણ ઘણા બધા વસ્તુઓનો અથવા નાની નાની બાબતોનો પણ ઉપવાસ કરે છે. ઘણા બધા અમુક દિવસો સુધી મોબાઈલ નહીં વાપરવો, ટીવીના પ્રોગ્રામ નહીં જોવા, અથવા તો કોઈ જો આખો દિવસ ભૂખ્યા રહી શકતા નથી તો એ લોકો એવું કહે છે કે હું ફળ ખાઈશ પણ દાળ ભાત શાક રોટલી એ નહીં ખાઈશ, કારણ કે કોઈકની શારીરિક પરિસ્થિતિ અલગ હોઈ શકે છે અને માટે અલગ અલગ રીતે તમે ઉપવાસ કરી શકો. દાનિયેલના સમયમાં જ્યારે દાનિયેલે ઉપવાસ કર્યો ત્યારે એના વિશે જે પ્રભુનું વચન લખે છે એ દાનિયેલ તેનો 10મો અધ્યાય અને તેની બીજી અને ત્રીજી કલમ, દાનિયેલ 10 અને 2 અને 3. તે દિવસોમાં મેં દાનિયેલે આખા 3 અઠવાડિયા સુધી શોક કર્યો હતો. આખા 3 અઠવાડિયા પૂરા થતા સુધી મેં સ્વાદિષ્ટ ભોજન કર્યું નહોતું, તેમજ માંસ કે દ્રાક્ષરસ મારા મુખે ચાખ્યો ન હતો, તેમજ મેં મારે અંગે બિલકુલ તેલ ચોળ્યું નહોતું. હવે દાનિયેલનો ઉપવાસ એ નોનવેજ નહીં ખાવાનો ઉપવાસ હતો કે હું ફળ ફળાદી ખાઈ લઈશ, સાદું ભોજન લઈશ, પણ હું 3 અઠવાડિયા સુધી માંસ ખાઈશ નહીં. અને ઉપવાસ આ પ્રકારનો પણ હોઈ શકે છે. અને માટે માથ્થીની સુવાર્તા તેનો 6ઠો અધ્યાયને 18મી કલમમાં લખ્યું છે, એ માટે કે માણસોને નહીં પણ તારો બાપ જે ગુપ્તમાં છે તેને તું ઉપવાસી દેખાય, ને ગુપ્તમાં જોનાર તારો બાપ તને બદલો આપશે. ગુપ્તમાં જોનાર તારો બાપ તને બદલો. પ્રભુ મને ગુપ્તમાં જુએ છે તો પ્રભુ મને કેવો બદલો આપશે? અથવા મારી પ્રાર્થનાઓના જવાબો જ્યારે મને મળશે ત્યારે એ આનંદ કેવો હશે? બદલાતા જીવનોને જોઈને, પરિસ્થિતિઓ બદલાય એને જોઈને મને કેવો આનંદ થશે? તમને ખબર છે, ગુપ્તમાં જોનાર મારો બાપ મને જ્યારે બદલો આપે છે ત્યારે સૌથી પહેલાં તો મારા પ્રભુ સાથેનો સંબંધ વધારે મજબૂત થાય છે. મારા પ્રભુ પરના વિશ્વાસમાં હું વધારે દ્રઢ થાઉં છું. હું ઈશ્વર પર જ્યારે બીક રાખીને ઉપવાસ અને પ્રાર્થના કરું છું ત્યારે પાપ પરના વિજયમાં મને બળ મળે છે. હું પ્રભુની વધુ નજીક જઈ શકું છું. જ્યારે હું ઉપવાસ અને પ્રાર્થના કરું છું ત્યારે હું ઈશ્વરની ઈચ્છા વધારે સારી રીતે જાણી શકું છું. હું મારા પ્રભુને વધારે ઓળખનાર બનું છું. હું તેમની સાથે ચાલનાર બનું છું. હું એમની સાથે સમય ગાળનાર બનું છું. અને માટે આપણે વિચાર કરવાની જરૂર કે આપણે કેટલા ઉપવાસ કરીએ છીએ અથવા ક્યારે ઉપવાસ કરીએ છીએ. કોઈક દર શુક્રવારે ઉપવાસ કરે છે, ઘણા 40 દિવસના ઉપવાસ કરે છે, ઘણા દુઃખ સહન સપ્તાહમાં ઉપવાસ કરે છે, ઘણા લગ્નની પસંદગીના માટે ઉપવાસ સાથે પ્રાર્થના કરે છે, ઘણા નોકરી મેળવવા કે પછી કયો અભ્યાસક્રમ કરવો અથવા તો પરદેશ જવાના અગત્યના નિર્ણય, આ બધી બાબતોને માટે ઘણા બધા સેવાના ક્ષેત્રમાં નિર્ણય કે હું પ્રભુની સેવાના માટે ફૂલ ટાઈમ મિનિસ્ટ્રી જાઉં અને એના માટે ઉપવાસ અને પ્રાર્થના કરે છે. આ ઉપવાસ એ વ્યક્તિગત હોઈ શકે છે, નાના ગ્રુપમાં હોઈ શકે છે, સામૂહિક હોઈ શકે છે, આખી મંડળી ઉપવાસને માટે નમે એવું બની શકે છે. અને પ્રભુએ જે બાબત શીખવી છે એ બહુ અગત્યની છે કે તમે જ્યારે કરો ત્યારે ગુપ્તમાં કરો. ઉપવાસ સંબંધમાં એક બાબત આપણે નોંધવા જેવી છે કે ઉપવાસનો અર્થ ખોરાક બંધ અને બધા જ કામ ચાલુ એ નથી. કારણ કે કેટલા બધા સવારથી રાત સુધી દૈનિક બધા જ કામ કર્યા કરે, ખાલી બપોરનો ખોરાક કે બ્રેકફાસ્ટ ના લે. ઉપવાસ છે, ઉપવાસ છે, પણ ઉપવાસનો અર્થ તમે ખોરાકથી દૂર જાઓ છો, પણ પ્રભુની નજીક આવવું એ બહુ જરૂરનું છે. એકાંતમાં પ્રાર્થનામાં પ્રભુના ચરણોમાં બેસવું, ફક્ત ખોરાક બંધ કરવો હું માનું છું કે એ સાચો ઉપવાસ નથી, એ કદાચ કહેવાતો અથવા દેખાડાનો ઉપવાસ છે. અને માટે બીજાઓને બતાવવા માટે કે હું 40 દિવસના ઉપવાસમાં છું કે પછી મારા ઉપવાસ ચાલી રહ્યા છે, તો ઉપવાસની સાથે પ્રાર્થના એ બહુ જરૂરનું છે. બીજી એક બહુ અગત્યની બાબત કે કદાચ તમારી શારીરિક નિર્બળતા અથવા અશક્તિ અથવા ઉંમરને કારણે જો તમે ઉપવાસ કરી શકતા નથી તો પ્રાર્થના કરવાનું છોડશો નહીં. ઘણા એવું વિચારે છે કે મેં ક્યાં ઉપવાસ કર્યા છે કે મારે ખાસ રીતે પ્રાર્થના કરવાની જરૂર છે, અને એને લીધે કેટલા બધા પ્રાર્થના પણ છોડે છે. તમે ઉપવાસ નથી કરી શકતા, કશો વાંધો નહીં, પણ પ્રાર્થના કરવાનું છોડશો નહીં. ઉપવાસ અને પ્રાર્થના એ બંને કરો છો તો બહુ સારું છે, પણ જો ઉપવાસ નથી કરી શકતા તો ફક્ત પ્રાર્થના એ પણ આશીર્વાદનું કારણ બને છે. અને માટે ઈસુ ખ્રિસ્ત અહીંયા મુખ્ય એ બાબત કહેવા માંગે છે, કેટલા ઉપવાસ કરો, ક્યારે ઉપવાસ કરો એ નહીં, પણ કેવી રીતે ઉપવાસ કરો અને જ્યારે તમે ઉપવાસ કરો ત્યારે તમે શું કરો એ ઈસુ ખ્રિસ્ત મને અને તમને શીખવી રહ્યા છે.
જો આખો દિવસ તમે પ્રાર્થના નથી કરી શકતા તો થોડો સમય પ્રાર્થના કરો, પણ પ્રાર્થના એ તમારા માટે બહુ જરૂરનું છે. વલાઓ, ઉપવાસ અને પ્રાર્થનાથી તમે દૂર છો તો હું તમને એવું કહીશ કે તમે વધસ્તંભની પાસે આવો, પ્રભુની પાસે સહાયની માંગણી કરો અને ઉપવાસ અને પ્રાર્થનાનો પ્રયત્ન કરો. કરી તો જુઓ, કારણ કે પ્રભુ કહે છે કે જ્યારે તમે ઉપવાસ કરો, કારણ કે એ ઉપવાસ પ્રભુની આગળ વિશેષ રીતે ખાસ હેતુસર નમવાનો જે સમય છે એમાં પ્રભુની હાજરી આપણા માટે બહુ અજાયબ રીતે રહે છે. અને માટે આજે આ શિક્ષણ મેળવતા ખરેખર તો નિર્ણય લેવાની જરૂર છે કે પ્રભુ મને સહાય કરો, હું મારા જીવનમાં ઉપવાસ સાથે પ્રાર્થનામાં તમારી પાસે આવી શકું. એ કદાચ અઠવાડિયે એક વખત હોઈ શકે, કે પછી વધારે કે ઓછા દિવસો હોઈ શકે, કે પછી જો ઉપવાસ નથી થઈ શકતો તો ફળ ફળાદી પર રહીને પણ, અને જો એ પણ નથી થઈ શકતું કોઈ મેડિકલ કારણસર, તો ફક્ત પ્રાર્થનામાં વિશેષ રીતે પ્રભુની આગળ જાઓ એ બહુ જરૂરનું છે. તમારે માટે, આપણા દરેકને માટે થોડાક પ્રશ્ન છે. પ્રશ્ન એ છે કે શું આપણે ઉપવાસ પ્રાર્થના કરીએ છીએ કે પછી આપણા દિવસો એમ જ પસાર થાય છે, આપણે ઉપવાસ અને પ્રાર્થનાથી દૂર છીએ? નંબર 2, શા માટે આપણે ઉપવાસ કરીએ છીએ? મારે શું મેળવવું છે? શું દર વખતે વ્યક્તિગત હેતુ છે, કૌટુંબિક હેતુ છે, કે પછી મારી મંડળી, કે પછી મારો દેશ, કે ખોવાયેલાઓ, કે પછી સેવાના ક્ષેત્ર, એના માટે પણ હું ઉપવાસ અને પ્રાર્થના કરું છું? નંબર 3, તમને એ ઉપવાસ અને પ્રાર્થનાના કોઈ જવાબો મળ્યા છે? શું તમે એવા કોઈ જવાબો, એવા પરિણામને યાદ કરી શકો કે હા, આ સમયે મેં ઉપવાસ પ્રાર્થના કર્યા અને એનો મને આ જવાબ મળ્યો, પ્રભુએ મને દોરવણી આપી? શું તમારી પાસે કોઈ જવાબો છે? છેલ્લો પ્રશ્ન, અને તે એ છે કે શું ઉપવાસ અને પ્રાર્થનાએ તમારા જીવનમાં કોઈ ફેરફાર લાવ્યા છે? આ ઉપવાસ પ્રાર્થનાએ તમારા જીવનમાં કંઈ પરિવર્તન કર્યું છે? અને જો છે તો વલાઓ, આ ઉપવાસ અને પ્રાર્થનામાં આપણે આગળ વધતા રહીએ. આમીન.